નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, જાણીએ આજના જામ ખંભાળિયા માર્કેટ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે કારેલા પાંત્રીસ રૂપિયાથી લઈ અને ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી લીલા ચોરા સિત્તેર રૂપિયાથી લઈ અને એંસી રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગુવાર સિત્તેર રૂપિયાથી લઈને સારા ગુવાર એંસી નેવું રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી ભીંડા ચાલીસ રૂપિયાથી લઈ અને પચાસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ફુલાવર સાઠ રૂપિયાથી લઈ અને સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાણું છે. ધાણા સિત્તેર રૂપિયાથી લઈ અને નેવું રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી દૂધી વીસ રૂપિયાથી લઈ અને પચીસ રૂપિયા કિલો સુધી થઈ. ગલકા પચીસ રૂપિયાથી લઈ અને સારા ગલકા ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. તુરિયા સાઠ રૂપિયાથી લઈ અને સિત્તેર રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ટમેટા ત્રીસ રૂપિયાથી લઈ અને પાંત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. રીંગણા વીસ રૂપિયાથી લઈને સારા રીંગણા પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગોટી રીંગણા પંદર રૂપિયાથી લઈ અને વીસ બાવીસ રૂપિયા કિલો સુધી સારા રીંગણા વેચાણા છે. ત્યાંથી કોબી અઢાર રૂપિયાથી લઈ અને ત્રેવીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી મેથી સો રૂપિયાથી લઈને સારી મેથી દોઢસો એકસો સિત્તેર રૂપિયા સુધી વેચાણી છે. મરચાં જાડા વીસ રૂપિયાથી લઈ અને સારા મરચાં ત્રીસ પાંત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. મરચાં ઝીણા ત્રીસ રૂપિયાથી લઈ અને પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી સૂકી ડુંગળી વીસ રૂપિયાથી લઈ અને પચીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. સૂકું લસણ દોઢસો રૂપિયાથી લઈ અને સારું લસણ એકસો એંસી રૂપિયા સુધી વેચાણું છે. ત્યાંથી બટેટા બાવીસ રૂપિયાથી લઈ અને છવ્વીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. આદુ એકસો વીસ રૂપિયાથી લઈ અને એકસો ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણું છે. ત્યાંથી લીંબુ એંસી રૂપિયાથી લઈને સારા લીંબુ નેવું સો રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ચાઇના કાકડી પાંત્રીસ રૂપિયાથી લઈ અને ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. તો મિત્રો, આવીને આવી અપડેટ જોવા માટે આપણી ચેનલ Jagdish Chopdaને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.